હેલો, ગુડ ઇવનિંગ ગાઈઝ, તમારું બધાનું સ્વાગત કરું છું ફરીથી એક નવા વિડીયોઝની અંદર. અત્યારે અમે આવી ગયા છીએ દહેજના જે જેટી પોઈન્ટ છે ને રોરો ફેરીનું, બસ અહીંયા કણે. જો ત્યારે ભાઈઓ આવી ગયા છે. આ સાઈડ જો સનસેટ એ થવામાં આવે, બસ થોડી જ વાર છે. મસ્ત ફૂલ ભરાઈ ગયો છે દરિયો. સવારે આવ્યા ને ત્યારે થોડુંક અહીંયા અડધે લગીને આટલે લગીને જ ભર્યો હતો, ખાલી હતો. અત્યારે જો આખે આખું ભરાઈ ગયું. આ સાઈડ જો રો રોનું બધું, અને અહીંયા થાય છે બોટ લોડ અનલોડ થાય છે. જો અહીં કણે પડી છે ને જો. ઓહો યાર, સામે દીવા દાંડી છે, રહ્યો બતાવું ઝૂમ કરી. જો કેવું સનસેટ. જો આ રહ્યું ને આ દીવા દાંડી, અમે ગયા હતા સવારે પણ ત્યાં બંધ હતું. ઓહો, મસ્ત સનસેટ થાય છે. જો આ રસ્તો છે, અત્યારે બધા ઘણા પ્રવાસીઓ આવ્યા. સવારે અમે આવ્યા ને ત્યારે ખાલી અમે ચાર હતા અને વધારે વધારે બસ એક બે લોકો. પણ જો સાંજનો સમય છે, ઠંડો ઠંડો પવન આવે છે અને મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું. જો ઉપર પક્ષીઓ, એટલે હે ને જો બધા હવે રહી ગયા છે, બધા જોવે છે ને શીપ લોડ અનલોડ થાય. અંદર જો ઘણી રહી. ઓહો, ફૂલ કેટલો ભર્યો છે, જ્યાં સુધી દેખાય ત્યાં સુધી દરિયો દરિયો. જો ઓહો, મસ્ત દેખાય છે ને. જો હવે સનસેટ, ઓ મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. અને અમે અમે બોટ રહીને ત્યાં જોવા ગયા હતા ને ત્યાંથી જોઈને જઈએ બસ જસ્ટ પાછા આવીએ છીએ. વાવ, કેવો પવન આવે છે, મસ્ત મજાનો. આ સાઈડ જો રેનું રેનું છે. ઓહો, બાય બાય.